જંક ફૂડને જાકારો, તંદુરસ્ત ભોજનને સાકારો. નિબંધ વિષય: જંક ફૂડને જાકારો. આજના યુગમાં આપણે સુવિધાવાદી જીવનશૈલી તરફ આગળ વધી રહ્યા છીએ. તેના પરિણામે જંક ફૂડનું સેવન ઝડપથી વધી રહ્યું છે. Pizza, burger, cold drink, chips, French fries વગેરેને આજે બહુ પ્રેમથી ખવાય છે. પરંતુ શું આપણે ક્યારેય વિચાર્યું છે કે આવા ખોરાકનો આપણા શરીર પર કેવો પ્રભાવ પડે છે? જંક ફૂડનો મહત્તમ ઉપયોગ દૂષિત તત્વોથી બનેલો હોય છે. તેમાં પ્રોટીન, વિટામિન્સ કે ખનિજ તત્વો કરતાં વધારે માત્રામાં ચરબી, ખારાશ, ખાંડ અને રંગદ્રવ્યો હોય છે. આવા ખોરાક તાત્કાલિક સ્વાદિષ્ટ લાગે છે, પણ લાંબા ગાળે તેનું સેવન નાની ઉંમરે જમાવટ, ડાયાબિટીસ, હાર્ટ રોગો અને પાચનતંત્રના રોગોને આમંત્રણ આપે છે. બાળકો અને કિશોરો પર તો તેની અસર વધુ જોવા મળે છે. ખાસ કરીને જ્યારે તેઓ નિયમિત રીતે જંક ફૂડ ખાવા લાગે ત્યારે તેમને ઉર્જાની ઘટ, ભણવામાં ઉદાસીનતા અને ચીડિયાપણું પણ દેખાઈ શકે છે. અત્યારે આપણી ફરજ છે કે આપણે પોતે પણ આ ખાવા ટાળીએ અને બાળવિભાગને પણ તેમાંથી દૂર રાખીએ. અમે એટલે કે આપણે આપણા ઘરમાંથી જ શુદ્ધ, પૌષ્ટિક અને ઘરમાં બનેલા ખોરાકને મહત્વ આપીશું તો જ આપણે સ્વસ્થ સમાજની રચના કરી શકીશું. આપણે જંક ફૂડને જાકારો કહીએ અને હેલ્ધી ફૂડને આપીએ સાકારો, એટલે કે સ્વીકાર. નિષ્કર્ષ: જંક ફૂડ તાત્કાલિક સુખ આપે છે, પરંતુ લાંબા ગાળે દુઃખ આપી શકે છે. તેથી આવું ખોરાક ટાળવું અને પૌષ્ટિક આહાર અપનાવવો, જે આજની સૌથી મહત્વની જરૂરિયાત છે. આવો આપણે સૌ મળીને ઉદ્ઘોષ કરીએ: જંક ફૂડને જાકારો, પૌષ્ટિક આહારને સહકારો.